પાટણ રાધનપુર સાંતલપુર તાલુકાના ગઢસાઈ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા પાંચ શિક્ષકો વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો શાળા પરિવાર દ્વારા ભવ્ય માનભર વિદાય સમારંભ યોજાયો. સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ, વિદ્યાર્થીઓ, વાલીઓની ઉપસ્થિતિમાં અલ્પેશ ઠાકોરે રાધનપુર જિલ્લા બનાવવા માટે વાત કરી. એક જ પરિવારના ચાર ભાઈઓનો નિવૃત્ત સન્માન સમારંભ યોજાયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગઢસાઈ પ્રાથમિક શાળાની અંદર ફરજ બજાવી લોકો ચાહના મેળવનાર, વિદ્યાર્થીઓનું અને વાલીઓનું દિલ જીતનાર શાળામાં ફરજ બજાવતા પાંચ શિક્ષકો જે તેમની વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનું માનભર ભવ્ય વિદાય સમારંભ રાજકીય અગ્રણી અને સાધુ સંતોની ઉપસ્થિતિની અંદર યોજાયો. નિવૃત્ત થતા શિક્ષકોની રઘુભાઈ શંકરભાઈ ઠાકોર અને અમરતલાલ રૂગનાથભાઈ ઠાકોર અને અમરતભાઈ ખેગારભાઈ ઠાકોર અને માધુભાઈ ગાડાભાઈ ઠાકોર, મોહનભાઈ નાગજીભાઈ પરમાર પાંચેય શિક્ષકોનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો. આ પ્રસંગે દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને પૂર્વ ધારાસભ્ય નાગરજી ઠાકોર અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, સાંતલપુર તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન લાલાભાઈ પરમાર, જિલ્લા પંચાયતના સદસ્ય સાકાજી ઠાકોર અને જીવનભાઈ આહિર અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને અન્ય રાજ્યના અગ્રણી સાધુ સંતો, ગામના અગ્રણીઓ, શિક્ષકો, વાલીઓ, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમને માનસભર ભવ્ય વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શાળાની અંદર શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓ માટે વોટર કલર ભેટ આપવામાં આવી હતી. સાથે સાથે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
રાધનપુર આવ્યો છું અને જ્યારથી પેપરમાં જાહેરાત થઈ છે કે રાધનપુરને જિલ્લો બનાવો, ત્યારથી અનેક લોકોના મેસેજો આવે છે. અહીંયા પણ આજે ઘણા વેપારીઓ, ઘણા લોકો, તમામ લોકોની ખૂબ રજૂઆતો હતી કે સાહેબ, રાધનપુરને જિલ્લો જાહેર કરવો જોઈએ, જે વર્ષોની માગણી છે અને એક પડતર માગણી છે અને એ જરૂરિયાતવાળી માગણી છે. આ વિસ્તારના આજુબાજુના આઠ દસ તાલુકાઓનું જો ડેવલપમેન્ટ કરવું હોય તો મધ્યમાં આવતો રાધનપુર નગર અને રાધનપુરને જિલ્લો જાહેર કરવો જોઈએ, એવી મેં પણ એમની સાથે સુર પુરાઈ, એમની લાગણીઓને માન આપીને મેં પણ એમાં સુર પુરાયો છે અને હું પણ રાજ્ય સરકારને વિનંતી કરું છું કે રાધનપુરને જિલ્લો જાહેર કરવામાં.
બધાને વિનંતી, બેસ બેસી જશું.